મિત્રો નમસ્કાર. આજે દર્શક મિત્રો ચર્ચા કરવી છે અન્ન અને નાગરિક પુરવઠા નિગમ વિશે, કે જેના વિશે અગાઉ પણ ઘણી ચર્ચા કરી ચૂક્યા છીએ. આપણે એ જ તેવર અને એ જ અંદાજની અંદર ચર્ચા કરવી છે અને એ જ પ્રશ્નને વાચા આપવી છે કે જેને લઈને ઘણા બધા સવાલો નિગમ ઉપર ઉઠ્યા હતા અને એની સિરીઝ ચાલુ કરવા જઈ રહ્યા છીએ અમે. એક એવા વ્યક્તિ, એક એવા રિટાયર્ડ અધિકારી કે જેઓએ નિગમની અમુક વાત ઉપર સવાલ ઉઠાવ્યા, આરટીઆઈ કરી અને એના જવાબમાં એમને માનસિક ત્રાસ આપવામાં આવ્યો. માનસિક ત્રાસને લઈને ફરિયાદ દાખલ કરવામાં આવી નિગમ દ્વારા અને જ્યારે એ મેટર કોર્ટમાં ચાલે છે ત્યારે જે તે રિટાયર્ડ અધિકારી જેમના ઉપર નિગમ દ્વારા કેસ કરવામાં આવેલો તેઓ કેસ જીતી જાય છે અને કમ્પન્સેશન કોર્ટ એમનો ઓર્ડર કરે છે કમ્પન્સેશન માટેનો. મિત્રો, બકુલ ટોક્સમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું નરેશ સોની. મિત્રો, આજ વિષયને લઈને આપણે વાચા આપવી છે કારણ કે અત્યારે છેવાડાના વિસ્તારની અંદર હજુ પણ એની એ જ સમસ્યા આપણને જોવા મળી રહી છે, જેને લઈને આપણે ચર્ચા કરવાના છે અને જેની વાત કરી કે જે રિટાયર્ડ અધિકારી છે જેમને કમ્પન્સેશન માટે કોર્ટ દ્વારા ઓર્ડર કરવામાં આવ્યો છે, જેનો કેસ નિગમ દ્વારા કરવામાં આવ્યો હતો, તેઓ આપણી સાથે ઉપસ્થિત છે. સાહેબ, સ્વાગત છે આપનું બકુલ ટોક્સમાં.
નમસ્તે.
આપનું નામ અને આપનું ડેઝિગ્નેશન, જે પદ ઉપરથી આપ રિટાયર્ડ થયા છો અને શું હતો સમગ્ર મામલો તેના વિશે જાણીશું.
નરેશભાઈ, હું 1982માં નિગમમાં લાગેલો આસિસ્ટન્ટ મેનેજર તરીકે. તે 2015માં નિવૃત્ત થયો. 2015 સુધીમાં મેં ઘણા બધા બધી પોસ્ટો ઉપર અનુભવ લઈ ચૂક્યો. ક્લાસ 1ની પોસ્ટ ઉપર પણ કામ કરી ચૂક્યો, ક્લાસ 2ની પોસ્ટ ઉપર, એનાથી નીચે સુપ્રિન્ટેન્ડન્ટની પોસ્ટ ઉપર પણ કામ કરી ચૂક્યો. પણ હંમેશા મેં ભ્રષ્ટાચાર સામે લડત આપી છે અને હું અડગ રહ્યો છું. આજ સુધી મારી માથે કોઈ ભ્રષ્ટાચારના કેસ થયા નથી. ફ્લેશબેકમાં હું થોડું આપને જણાવીશ કે 1993-94માં કોણ સરકાર હતી, શું હતી એ હું કહેવા નથી માગતો, પણ 4.5 કરોડ રૂપિયાનું પામોલિન તેલ ફ્રી ફેટી એસિડ 0.20 વધુ હતું, એમાં હરાજી કરવામાં આવી સુરેન્દ્રનગરની એક મૂળી સેવા સહકારી મંડળીને. અને હું ક્વોલિટીનું ભણેલો છું દિલ્હીમાં. જ્યારે મેં મારા ચાર્જમાં હતું એટલે મેં વાંધો લઈ અને જે પાર્ટીનો ઓર્ડર કરેલો એને તેલ આપ્યું નહીં, એટલે એને ઉપર ફરિયાદ કરી. તત્કાલીન એમડીએ મને ફોન આવ્યો, ખૂબ ફખડાવ્યો, છતાં મેં એમને કહ્યું કે ભાઈ મારી બદલી કરી નાખો સાહેબ, સસ્પેન્ડ કરી દો, પણ હું નહીં આપું. કારણ કે પામોલિન તેલ મેં કીધું સાહેબ આમાં બીજું ઉમેરવામાં આવે તો આનો જે ગુણવત્તા છે એ સારી થઈ જાય. ફ્રી ફેટી ઓઇલ છે એ નુકસાનકારક છે, પણ 0.20 એવું નથી કે એની અંદર થોડું તમે બીજું 25-50 ટન નાખી દો એટલે એની નીચે આવી જાય. તો કે તમારે જોવાનું નથી. મને બોલાવ્યો, મેં ના આપ્યું. પછી મારી ટ્રાન્સફર કરી દીધી અને મને ધમકીઓ પણ મળવા લાગી. એમાં મેં ડિટેલમાં તપાસ કરી તો મૂળી સેવા સહકારી મંડળીના નામે એ તેલ એલોટ કરવામાં આવેલું અને સાબુ બનાવવા માટે. મૂળી સેવા સહકારી મંડળીના મેં ચેરમેનનો સંપર્ક કર્યો હતો કે આવું તેલ અમે કોઈ ખરીદ્યું નથી. મેં કીધું 4.5 કરોડ. મને કે સાહેબ, અમારો 10 લાખથી ઉપર વાર્ષિક હિસાબો નથી જતા. એટલે મેં ફર્ધર તપાસ કરી તો એની અંદર એક સુરેન્દ્રનગરના રાજકારણીનો મોટો ભાગ હતો અને એના દ્વારા ખરીદવામાં આવ્યું હતું. એને મૂળી સેવા સહકારીનું લેટર પેડ ખોટું છપાવવામાં આવ્યું હતું અને અહીંયા દિલ્હી દરવાજાની બેંકમાં એ પૈસા જમા કરાવવામાં આવ્યા હતા. એ બધા પુરાવા રજૂ કર્યા એટલે એ લોકોએ બીજા ત્રીજા કારણોસર મને સસ્પેન્ડ કરી દીધો. અને બધાને સસ્પેન્ડ કર્યા પછી 90 દિવસે એનું વિશ્લેષણ થતું હોય છે, પણ મારું નહીં કરવામાં આવ્યું ને 3 વર્ષ સુધી મને સસ્પેન્ડ રાખવામાં આવ્યો. મને કોઈ વાંધો નહોતો, છતાં મારી લડતની જે હતી એ ચાલુ જ રહી. પણ મારા ઘરને એની આર્થિક નુકસાન, મારા મિસિસને માનસિક નુકસાન, અત્યારે એની પરિસ્થિતિ માનસિક અસ્થિર છે. આ એપિસોડથી થઈ કે મને ખોટો, પછી એ કેસ હું લડ્યો, હું જીતી ગયો, મને ફરી નોકરીમાં લેવામાં આવ્યો. પછી મેં અમદાવાદ જિલ્લા, ગોધરા, સુરેન્દ્રનગર નોકરી કરી. 2007માં મને પહેલું પ્રમોશન મળ્યું, હું અમદાવાદ આવ્યો. અમદાવાદ આવ્યા પછી નજીક બેઠો હતો એટલે મને થયું કે ભાઈ, આજે હું સહન કરું છું અત્યારે, તો પછી નાની જનતાની પરિસ્થિતિ તો શું હશે? સરકારનો ધ્યેય આમાં પૂરો થતો હશે? એટલે મેં જુદા જુદા કારણોની છાનબીન ચાલુ રાખી. એમાં મને 2015-16 સુધી કોઈ જ એવું ધ્યાનમાં આવ્યું નહીં, કારણ કે સરળ ચાલ્યું હતું. 1 કરોડ રૂપિયાનો એ ભ્રષ્ટાચારનો દાખલો બન્યો નથી. પણ 2018થી મનીષ ભારદ્વાજ, રાજેશ પાઠક, પછી જીકે ભટ્ટ સીજીએમ, જે કે ખોટું પ્રમોશન લીધેલું છે, એ પણ હું આપને અગાઉ બીજા એપિસોડમાં આપ લેશો તો કહીશ કે કેવી રીતે ખોટું લીધું છે. અને એના કંપની સેક્રેટરી, આ 4 જણાએ ભેગા થઈને મને ટાર્ગેટ બનાવ્યો.
ત્યારે હું નિવૃત્ત થઈ ચૂક્યો હતો, એટલે મને બીજી કોઈ ચિંતાય નહોતી. આરટીઆઈ કરી, માહિતી મેળવી, માહિતી મળી, પણ અગત્યની માહિતી છુપાવવામાં આવી. નિગમે 3 ઇનોવા ખરીદી હતી 51 લાખની.
ઓકે.
એ માહિતી મને કે આ અંગત મામલો હોય, અંગત હિતને નુકસાન કરતો હોય, તમને આપી શકાય એમ નથી. એટલે ઓકે, મેં કહ્યું કે અંગત હિત તમે કોને કહો છો અને અંગત નુકસાન કોને થાય? સર, જાહેર નાણાંનો તમે દુરુપયોગ કર્યો છે, જે વાપરે છે એ તો જુદા જુદા વ્યક્તિ, એમાં અંગત કોનું હિત જોખમાય છે એનો જવાબ ના આપ્યો. એટલે મેં આરટીઓમાં અરજી કરી અને એ ત્રણેય વસ્તુની આરસી બુક, એને કંપની ઉપર જઈને ઇન્વોઇસની કોપી અને બધું લાવ્યો અને મને ખ્યાલ આવ્યો કે એમણે 51 લાખમાં 3 ગાડી ખરીદી, 17 લાખની. હવે પ્રોસિજર જે છે એની અંદર એમણે બોર્ડમાં મૂકેલી, પણ નાણાકીય સલાહકારે એવું લખેલું કે ભાઈ સરકારના નિયમોને આધીન આ કરવું. હવે સરકારના નિયમ એમ કહે છે કે આઈએએસ સેક્રેટરી લેવલના માણસને 6 લાખની એસ્ટીમ કાર મળે. ચેરમેનને કોઈ કારનો ઉલ્લેખ થયેલો નહોતો, પણ એને એમડીની બરોબર જ મળે. ત્રીજો ઉલ્લેખ એમણે પ્રિન્સિપલ સેક્રેટરીનો કર્યો. પ્રિન્સિપલ સેક્રેટરી કોણ હતા અત્યારે હું કહેવા માગતો નથી, બહુ ઈમાનદાર હતા. પણ એ ગાડી જે છે એમને તો સરકાર તરફથી મળેલી જ હતી, તો બીજી ગાડી નિગમ તરફથી આપવાની જરૂર નહોતી.
એટલે આ જે વાત કરી રહ્યા છો એ કયા વર્ષની વાત છે?
આ 2018ની, 17-18ની.
2018.
પછી એનો મેં અરજી કરી, એટલે એમને જરા મને બોલાવ્યો, ગરમા ગરમી થઈ. રાજેશ પાઠક પણ બેઠો ચેમ્બરમાં, હું ને બેઠા હતા. મને કે આનું પરિણામ તમારે ખોટું ભોગવવું પડશે. મેં કીધું હું સાહેબ બ્રાહ્મણ છું, પરશુરામ હું થઈ શકું છું, તમે બ્રાહ્મણ છો, આપણે લડી લઈએ. મનીષ ભારદ્વાજે મારી વાત કરી કે તમે સાચા છો, બરોબર છે, અમે પગલાં લઈશું. એ પછી મને કદી મુલાકાતમાં બોલાવ્યો નહીં. જીકે ભટ્ટ જે સીજીએમ છે એ તો સૌ પહેલાંથી આ જ બ્રાન્ચની અંદર કામ કરતા હતા, ઘણી વખત ડી સ્ટોર ને પેટ્રોલ પંપ. હવે એમાં ઓઇલ ડીલરો દ્વારા ગિફ્ટ આપવામાં આવતી, એમાં સોનું, ફ્રીજ, એસી એ બધું નિગમમાં જમા કરાવવું પડે. વડાપ્રધાન કે મુખ્યમંત્રીને મળેલી ગિફ્ટ કે જે છે એ એમના રાજ્યના પેલામાં જઈને એની હરાજી થાય, એવી જ રીતે નિગમમાં થાય. તો એની માથે કેસ ચાલ્યો. એ કેસની અંદર એ દોષિત ઠરતા હતા, તો એમણે એક નીચેના કર્મચારીને હાથો બનાવી અને કબૂલ કરાયું કે આ મેં કર્યું છે.
પેલાને, એટલે પેલાને ટર્મિનેટ કરવાનો હતો. એમ તપાસ અધિકારીએ કીધું કે ભાઈ, ટર્મિનેટ થશો, તમે સાચું કહી દો. પેલાએ તોય લઈ લીધું, એને ટર્મિનેટ કરી દીધા. હવે પ્રશ્ન ક્યાં છે કે ટર્મિનેટ કર્યા પછી તરત જ એમને પાછા 29 દિવસમાં પાછા લીધા અને એની નોકરી પૂરી કરાવી. આ એક ભ્રષ્ટાચાર તો કહેવાય ને કે ભાઈ, તમે જે માણસ ચોર ઠર્યો છે, ચોરને તમારા ઘરમાં રાખો છો, ફરી નોકરી આપો છો, એટલે એની તમે ફેવરિઝમ કરો છો. એટલે આ લોકોને થયું કે હવે આ માણસ કંટ્રોલમાં નહીં થાય. એટલે મારી માથે ગાંધીનગર સેશન કોર્ટની અંદર 1 કરોડ રૂપિયાનો માનહાનિનો દાવો કર્યો.
કોણે કર્યો?
નિગમના એમડી અને રાજેશ પાઠક, જે તે સમયના ચેરમેન ભાજપના હતા, એમણે. એમને થયું કે હવે આ બધું બહાર પડશે અને આ માણસ કંટ્રોલમાં નહીં આવે અને હું હજુય આવવાનો નથી, આવ્યોય નથી, મારી પાસે બધું બોલે છે. મેં આરટીઆઈને બધા પાછળ મારી પીએફના પૈસા ખર્ચી નાખ્યા છે, મારી પાસે 9 કોથળા ભરીને આ પડ્યું છે. એટલે એમને મૂકવા દીધું. મેં વોટ્સએપમાં એમને લખેલું, બધાને જાણ કરેલી એનો કે આ અમારી માથે ખોટું કરે છે, ખોટું કરે છે. હવે હકીકત સાચી હતી. દાખલ કર્યા પછી એમના વકીલ 2-4 મુદતમાં આવ્યા. પછી 2018થી 24 સુધી નહીં એમના વકીલ આવ્યા કે નહીં પોતે હાજર રહ્યા, કારણ કે હાજર થાય તો મારા પુરાવાના આધારે એ જેલમાં જાય એમ હતું. મેં કોર્ટને કહ્યું કે ભાઈ, નોન બેલેબલ સમન્સ કાઢો તમે, ફરિયાદીમાંથી કાઢી શકાય છે અથવા બેલેબલ કાઢો. એ ઉચ્ચ વગ ધરાવતા. એમાં એમણે લખ્યું કે મારી ધારાસભ્ય તરીકેની કારકિર્દીને નુકસાન થયું. ત્યારે તે ધારાસભ્ય હતા નહીં, પદાધિકારી ચેરમેન હતા. એ પછી છે નહીં. આજે પણ ભાજપમાં કોઈ કાર્યકર સિવાય બીજો હોદ્દો ધરાવતા નથી. એ પછી હમણાં મેં વાંચ્યું તો અમૂલ ડેરીની અંદર વચ્ચે પેલા એમડીને મારવાનું, પોતે ખેડૂતનો હોવા છતાં ખેડૂત છાપામાં વાંચ્યું, જમીન ખરીદવાના આવા બધા કિસ્સા બહાર આવ્યા. એટલે મને લાગ્યું કે આ માણસ હેબિચ્યુઅલ છે અને ભાજપ સરકારના ઓઠા હેઠળ પોતે દાદાગીરી જમાવી નરેન્દ્ર મોદી અને ભૂપેન્દ્ર પટેલ સાહેબના ને નુકસાન કરી રહ્યા છે એમની ઇમેજને. મેં મારી લડત ચાલુ રાખી. એટલે એમણે શું કર્યું, ઇનોવા તો હવે પાછી લે એમ નહોતા. એટલે બીજો કેસ એવો બન્યો કે એમણે એપોલો ફોન ખરીદ્યા 3 માટે, જે 1 લાખથી ઉપર ના આવે.
આઈફોન?
હા, એપલ, આઈફોન.
એપલના આઈફોન.
પરિપત્ર મુજબ ખરેખર ચીફ સેક્રેટરીને 20,000નો બ્લેકબેરી ફોન એ સમયે મળતો હતો. અત્યારે શું નિયમ હશે ખબર નથી મને. હવે એ મેં વાંધો લીધો અને ઉપર લખ્યું, આ લખ્યું, એટલે આ લોકોએ શું કર્યું કે સાલું આ કેસમાં તો આપણે ફસાઈશું. એટલે વરસ પછી એમણે પોતે પૈસા જમા કરાવી દીધા કે કંપનીને પાછા ફોન આપ્યા અને એમની ક્વેરી સોલ્વ કરી કે ભાઈ, આ ફોન કંપનીને પાછા આપી દીધા છે. હવે વરસ પછી મને નથી લાગતું કે કંપની પાછા આપે, લે, અને લે તો એ કંઈ કપાત કર્યા વગર લે નહીં. પણ મૂળભૂત વાત એ છે કે ભલે તમે એનું કમ્પેન્સેશન ગમે તે રીતે કરી દીધું, પણ પહેલાં તો તમે સત્તા મર્યાદા બહારનું ચોરી તો કરી, સરકારની મંજૂરી ના લીધી.
ને આ જે આઈફોનની ખરીદીની વાત છે એ કયા વર્ષની વાત છે?
અમારી એ પણ 18-19.
એ પણ 18-19નો જ. ઓકે.
એટલે એ લોકોએ પછી બીજું સ્ટેપ ચાલુ કર્યું મને દબાવવા, કે મારો કોલ ડિટેલ ગમે ત્યાંથી કઢાવી લેવાય, જે ગેરકાયદેસર છે.
જી.
મેં માગ્યું તો કે અમે નથી લીધું. પણ એમણે જ્યારે મારી સાથે કોન્ટેક્ટમાં નિગમના લોકો જે જે હતા એ પૈકી એક પરિપત્ર એમણે કર્યો કે ભાઈ, આ માણસના સંપર્કમાં રહેવું નહીં, આમણે કોઈને ઓફિસમાં આવવા દેવા નહીં, સામાજિક સંબંધો ન રાખવા, એમના ઘેર પ્રસંગમાં ન જવું.
ઓ.
એટલે મારે કોન્ટ્રાક્ટરોને પણ બ્લેકલિસ્ટ કરવામાં આવશે જો જશે તો. એટલે મારી સામાજિક કારકિર્દી અને મારી પ્રતિષ્ઠાને મોટી હાનિ કરી અને ઉલટાનો ચોર કોટવાળને દંડે એમ મને દંડવામાં આવ્યો. એટલે મેં લડી લીધું. હવે હું જીત્યો છું. હવે શું આગળ કરવું એ વિચારીને હું મોટા પગલાં ભરવા જઈ રહ્યો છું આના માટે. અને કારણ કે એ ચાલુ હતું એટલે એમને મારે બતાવવું હતું કે તમે કેટલા સાચા છો. એટલે મેં ધીરજ રાખી અને મારું કામ ચાલુ રાખ્યું ગેરરીતિ પકડવાનું.
જી.
એટલે હવે મૂળ વાત ઉપર આવી. એ ફોનમાં પણ આવી ગેરરીતિ થઈ, પાછો આપવામાં આવ્યો, પછી આવો પરિપત્ર કર્યો. એ પરિપત્ર પછી એમને એવું લાગ્યું કે આ તો ગાંઠતો નથી આપણને, એટલે એમણે મારા નજીકના મિત્રની બેબી, જેણે મારી પાસે ફોનથી સલાહો લીધેલી કે માગી હોય એ મને યાદ નથી, એને બોલાવી અને 8-10 અધિકારીઓને ઘેરી લીધી એને. એમાં મોનિકા પંડ્યા કંપની સેક્રેટરી, એને દબાણપૂર્વક કરી ખખડાઈ, સવારે 11થી 6 સુધી એને રિમાન્ડ લઈ અને મારા વિરુદ્ધ ફરિયાદ લખી કે આમણે મારી ઉપર કુદ્રષ્ટિ કરી કે અને મને દબાવવામાં આવે છે.
જી.
એ બેન પણ અનુસૂચિતના હતા, એટલે મારી માથે બે કેસ લાગે, એક તો 376 કે 77 લાગે, એટ્રોસિટી લાગે. પણ પેલી દીકરી હતી, એ દીકરી નાની ઉંમરની હતી, એના ઘેર ગઈ, એના બાપાને કહ્યું, મારા એના પપ્પા સાથે સારા સંબંધ હતા, એટલે કે તારી માથે આ કરેલી વાત છે? તો કે ના, પણ આવું લખાઈ લીધું છે. એટલે કે ભલે.
જઈને ત્યાં રાત્રે 8 વાગે ભાવનગરમાં અહીંયા નડિયાદથી એક અધિકારી હતા, એને જીપ લઈને મોકલ્યા. ત્યાંના અધિકારી એમને ઘરેથી પકડીને પોલીસ સ્ટેશન લઈ ગયા. પેલી છોકરી ગભરાઈ ગઈ હતી એટલે રડતી હતી. પીઆઈએ પૂછ્યું શું થયું? તેણે કહ્યું કે સાહેબ, આ મને દબાઈને ખોટો કેસ કરાવવા માગે છે, આ માણસને મેં જોયા નથી, મારા પપ્પાને બે. એટલે પીઆઈએ પેલા લોકોને બે બે લાફા મારીને કાઢી મૂક્યા અને ઘરે મોકલી આપી. એ કેસ નોંધાયો નહીં. જો એ નોંધાયો હોત તો આ કર્યા ઉપરાંત બીજું મારી માથે થાત આખું, અને બહુ મોટું થાત. એટલે આ એવા ભ્રષ્ટાચારીઓ છે. આજની તારીખે પણ એક બેન છે અધિકારી આ પૈકીના, એનું વર્ચસ્વ એટલું ચાલે છે, ખોટા જવાબો આપે છે. કોઈ માણસના પેન્શનો 2-2 વર્ષ સુધી મંજૂર નથી કરતા રિટાયર્ડ થયા પછી. બઢતી બદલીના અંદર નિયમો ઘરના વાપરે છે. એ ફરિયાદ મેં મહેતા સાહેબને કરેલી, એમણે એને બદલી પણ નાખ્યા. પણ છતાંય એની ઇન્ફ્લુઅન્સ તો અત્યારે બધા બીજા મેનેજરો માથે ચાલુ છે. અને એકાઉન્ટનું બહુ મોટું સેક્શન એની પાસે છે, 2500 કરોડનું વાર્ષિક ટર્નઓવર ધરાવતા નિગમ પાસે એ આવા મેનેજર પાસે રખાય નહીં. કારણ કે 2019-20માં જે મગફળી ખરીદી થઈ એમાં એમણે 4 કરોડ રૂપિયાનું પેમેન્ટ વધારે કરી દીધું
મગફળીની ખરીદમાં.
હા.
ઓકે.
હવે એમાંથી પછી પાછું લીધું, પણ કોનું? ખેડૂતોનું. પણ એમણે બીજા રાજ્યોના ખેડૂતોને કે એમના સગાઓને કોને કર્યું એ ખબર નથી, કારણ કે મનીષ ભારદ્વાજ એ બહારના હતા, બેને તે ઓરિજિનલ બહારના છે. એટલે એમાંથી કંઈક 3 કરોડ રૂપિયા ગુજરાતના આવી ગયા છે, પણ 1 કરોડ બાકી છે બહારના, એ નથી આવ્યા. આમાં સીબીઆઈ તપાસ મેં માગી એટલે મને ઓર હેરાન કરવામાં આવ્યો.
ઓકે.
તે બેન હું ગયો એટલે ગમે તેમ બોલી અને 1 એપ્રિલે ઠેઠ નીચે સુધી આવ્યા, છોકરાઓનું ટોળું, હું તમને ફસાઈ દઈશ, કપડાં ફાડી નાખીશ, આ છેલ્લી તક છે તમારા માટે, હવે નિગમમાં આવતા નહીં. મારાય માણસો હતા.
આ વાત ક્યારની છે?
આ 1 એપ્રિલ 2024.
1 એપ્રિલ 2024. ઓકે.
પછી હું ત્યાં નિગમની ઓફિસ જતો બંધ થયો, કારણ કે આવી ધમકી આપનાર સ્ત્રીઓની આપણે કંઈ બહુ પેલી કરતા નથી. એ પહેલાં મને કહી ચૂક્યા હતા કે ભાઈ મંડળવાળા આવું કરે છે, પણ હું એકવાર એમને ચેમ્બરમાં બેહાડીને આક્ષેપ મૂકી દઈશ, મારા કપડાં ફાડી નાખીશ. એટલે ધમકી આ એક જ સ્ત્રીનું હથિયાર જે હોય એ વાપરવાની જ આ બેન કોશિશ કરે છે. નિગમ એમને મૂળ જગ્યા કંપની સેક્રેટરીની છે, એની ઉપર જ રાખવા જોઈએ બધા ચાર્જ. આ બધું હું કહી ચૂક્યો છું, પણ અત્યારે અગત્યના 2-3 ચાર્જ એમની પાસે છે. અને આ બેનને કોઈ સત્તા ન હોવા છતાં મને બ્લેકલિસ્ટ, કાળી યાદીમાં મૂકવાનો આદેશ કર્યો. એ કર્યો 2018-19માં.
બ્લેકલિસ્ટ એટલે કેવા સંદર્ભમાં બ્લેકલિસ્ટ કરવાની વાત?
આ પ્રવૃત્તિઓ હું કરું છું, માહિતી માગું છું, ભ્રષ્ટાચાર બહાર પાડું છું, ખોટા આક્ષેપો કરું છું, પણ તમે તપાસ તો કરો. મારી 200 અરજીઓ છે, બધી એમણે ફાઇલ કરી દીધી, એકેની તપાસ ન કરી. ભલે એકવાર નનામી અરજી હોય તો એ ફાઇલ થાય, નામજોગ કરેલી અરજીની તપાસ તો થવી જોઈએ ને. અને તપાસ પાછી સરકાર અને વિભાગને વિજિલન્સમાંથી જે આરોપી છે એવા મનીષ ભારદ્વાજને આપવામાં આવી અને એની પૂરતા કરતા હતા આ બેન. એટલે શું પરિણામ હોય એ તમે જાણી શકો છો. એ બધી અરજીઓની મેં રીઇન્વેસ્ટિગેશન માગું છું હાઈકોર્ટમાં, હું અત્યારે પણ હું કરી રહ્યો છું. પછી એક ડુપ્લિકેટ રિસીપ્ટ ઉપર એણે કઠોળના 4 કરોડ રૂપિયા, 3 કરોડ ને 83 લાખ રૂપિયા જેવું પેમેન્ટ કરી દીધું. જે એમને પૂછવામાં આવ્યું તો કે આ તો ઓડિટરે કર્યું છે. ભાઈ, ઓડિટર તો ઓડિટ કરે, બેંકમાં એકાઉન્ટ ઉપર સહી ઓડિટર ન કરી શકે. એમાં કયા અધિકારી છે પગલાં લીધા, હજુ કશું મને જણાવવામાં આવ્યું નથી. મનસ્વી વર્તન. એક કોન્ટ્રાક્ટરના 90 લાખ રૂપિયા વસૂલાતનો 2006થી ઓર્ડર થયો છે, આજ સુધી વસૂલ નથી થયા. અમે કલેક્ટરને લખ્યું અને બધાને, હજુ આજે મારી પાસે આ જવાબ આવે છે કે આ માહિતી તમને આપી શકાય નહીં. હવે માહિતી મને આપી શકાય નહીં એ મને 8ની કલમ બતાવે છે, પણ આ લોકોને એટલું જ્ઞાન નથી કે કલમ આરટીઆઈ અધિનિયમ 2005ની કલમ 24માં લખ્યું છે કે ગમે તેવી સિક્યુરિટી માહિતી હોય કે ગમે તે હોય, પણ જેમાં ભ્રષ્ટાચાર થયેલો છે એ ભ્રષ્ટાચાર ની માહિતી આપ ફરજિયાત આપવી. એટલે હું અપીલ કરીશ, કમિશનમાં જઈશ, આ માહિતી લઈશ ને છેલ્લે કોર્ટમાં જઈ પુરાવા અધિનિયમ 1872, 1872 જૂનો, 2023 મુજબ મેં નોટિસ પણ આપી છે ને કલમ 76 મુજબ આ માહિતી તાત્કાલિક પૂરી પાડવા મેં મેનેજિંગ ડિરેક્ટરને નોટિસ આપી છે. પણ હમણાં મને લાગી રહ્યું છે કે આ મેનેજિંગ ડિરેક્ટરને પણ રસ નથી અને ન રહે. આવા ભ્રષ્ટાચારો ચાલતા હોય, એમની પાસે બબે હોય કામ, હવે એ માણસ ક્યાંથી રસ દાખવે?
જી, હવે આપણે પેલા મેઇન જે પ્રશ્ન ઉપર આવીએ કે જે ઓર્ડરની વાત કરી હતી અને જે કેસમાં તમે જીત મેળવી છે, જેનો નિગમ દ્વારા કેસ કરવામાં આવેલો તમારા ઉપર અને કમ્પન્સેશન માટેનો હુકમ પણ કર્યો છે કોર્ટે.
હા, થઈ રહ્યો છે.
જી, એ બાબતે શું કહેવું આપવું, શું હતું એકચ્યુઅલી એ?
આની સામે શું કરીશ એમ આ માટે હું સામે પહેલાં તો ડેફેમેશન કરી રહ્યો છું આ 4 જણા માથે 1-1 કરોડનું, અને પોલીસ કેસ પણ કરી રહ્યો છું.
જી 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 ઓકે,
હવે આ હુકમ પછી બંને થઈ શકે.
ઓકે,
અને કમ્પેન્સેશન છે.
એટલે આ એ જ હુકમની કોપી છે?
આ એ જ હુકમની કોપી છે.
આપણા દર્શક મિત્રોને પણ બતાવીશું, આ એ જ હુકમની કોપી છે જેની વાત કરી રહ્યા છીએ. અને અત્યારે જે કમ્પન્સેશન માટે સાહેબે વાત કરી હતી અને નિગમ દ્વારા જે એમના ઉપર કેસ મૂકવામાં આવ્યો છે, એનો ઓર્ડર કર્યો છે, એની સોફ્ટ કોપી પણ આપણે સ્ક્રીન પર બતાવીશું જ. હા જી સર, આપની વાત કન્ટિન્યુ કરી શકો છો.
હવે નિગમ છે એ હાઈકોર્ટ અને સુપ્રીમ કોર્ટના ઓર્ડરને પણ ઘોળીને પી જાય છે, કન્ટેમ્પ્ટ ઓફ કોર્ટ કરે છે. 2011ના એક કર્મચારી છે, એને પાછા લેવાનો હુકમ કર્યો છે, એ ન લીધાને નિવૃત્ત થયા ત્યારે નિવૃત્ત કરી દીધા. ખરેખર તો એસીબીમાં માણસ ઝડપાય તોય છેલ્લે દિવસે પાછો લે, અને પછી પણ આવા પણ છે. એ અમુક ટાર્ગેટેડ બાયસવાળા માણસો રાખે છે અને બાયસવાળા માણસોનું કામ કાયદેસરનું હોય તોય નથી કરતા. એક પટ્ટાવાળો છે, 25 વર્ષથી અંશકાલીન હતો. હવે હમણાં કાલે જ એક ચુકાદો આવ્યો કે ભાઈ ઘણા સમયથી જે કામ કરતા હોય અને એ જગ્યા કાયમી ગણાય અને એને કાયમી કરીને કાયમીના લાભ આપવા જોઈએ. અંશકાલીન તરીકે એ લોકોને કલાકના 2000 રૂપિયા લેખે 6000 આપતા પગાર. પણ એ કેસની અંદર હાઈકોર્ટમાં જીતી ગયા એટલે 14,800 રૂપિયા લેખે ચૂકવવાનું આવ્યું આ લોકોને. પણ હવે તો આ સુપ્રીમના ચુકાદા પછી એવું બનશે કે આ કર્મચારીઓને કાયમી ગણી અને પેન્શન પાત્ર નોકરી ગણવી જોઈએ અને કાયમીના હુકમ કરવા જોઈએ. અને એમના કાયમીના લાભોમાં એમને રજા આપી છે, બદલીઓ કરી છે, અંશકાલીન.
એની આપણે ચર્ચા કરીએ, પણ અત્યારે સ્પેસિફિક આ આપના જે કેસ ઉપર વાત કરીએ કે કમ્પન્સેશન એમાં શું કેટલી રકમનું કમ્પન્સેશન માટેની વાત
50% જેવું મળે છે.
કેટલું કમ્પન્સેશન આપને?
50% માગ્યું છે મેં.
એટલે 50%માં એટલે અમાઉન્ટ કેટલી થાય છે? કારણ કે દર્શક મિત્રોને પણ ખબર પડે કે 50%
50% એટલે 50 લાખ રૂપિયા.
જી.
અને એ કાલે કે ઓર્ડર થઈ જશે, કોર્ટ એગ્રી થઈ ગઈ છે.
જી.
અને પછી એ જ પૈસાથી મારે આ લોકોની સામે દાવા કરવા છે 2-2 કરોડના.
જી. તો મિત્રો, જે પ્રકારે આપણે વાત કરી રિટાયર્ડ અધિકારી તલેશભાઈ પાઠક સાથે અને જે પ્રકારે નિગમ દ્વારા તેમના ઉપર કેસ કરવામાં આવ્યો હતો, કમ્પન્સેશન માટેનો માનહાનિનો દાવો હતો અને એમાં પણ સાહેબને જીત મળી છે અને એમાં 50% કમ્પન્સેશનની એમની તરફેણનો જે ચુકાદો કોર્ટ દ્વારા કરવામાં આવ્યો છે તેનો ઓર્ડર રિલીઝ થઈ જશે.
કોર્ટ એગ્રી થઈ ગઈ છે. મિત્રો, સવાલ હજુ પણ ઘણા બધા થઈ રહ્યા છે, કારણ કે સાહેબે જે પ્રકારે વાત કરી, ટીનની ખરીદીની વાત કરી, મગફળીની ખરીદીની વાત કરી અને એ સિવાય પણ નિગમની અંદર આપણે ઘણા બધા એવા પ્રશ્નો છે અને ઘણા બધા લોકોને એવી તકલીફો છે જેને લઈને પણ આપણે ચર્ચા કરવી છે. પરંતુ અત્યારે ખાસ આ ચર્ચા કરવા પાછળનું કારણ એટલું હતું, કારણ કે જે નિગમ દ્વારા રિટાયર્ડ અધિકારી ઉપર કેસ કરવામાં આવે છે એ કેસમાં નિગમ પોતે હારી જાય છે, એટલે ભ્રષ્ટાચાર ચોક્કસથી ઉડીને આંખે આવે તેવી આ ઘટના એ લોકોએ પણ સ્વીકારવી પડશે અને જે તે અધિકારીઓ છે તેમણે પણ આ ઘટનાને ગંભીરતાપૂર્વક તેની નોંધ લેવી પડશે. મિત્રો, આવી જ સનસનાટીભરી ખબરો અને ખુલાસા સાથે અમે બીજા એપિસોડની અંદર ચર્ચા કરીશું કે ખાદ્ય અન્ન નાગરિક પુરવઠા નિગમ જે આપણે ગુજરાત સરકાર દ્વારા ચલાવવામાં આવે છે, કંટ્રોલ હોય છે સેન્ટ્રલ ગવર્મેન્ટનો, પરંતુ ગુજરાતમાં પુરવઠા નિગમ બનાવવામાં આવેલું છે. એ નિગમ અંતર્ગત અત્યાર સુધીમાં કેટલા કરોડોનો કૌભાંડ હશે તે પણ, તેની વિશે પણ આપણે ચર્ચા કરીશું, વધુ ચર્ચા કરીશું આગળના એપિસોડમાં. નમસ્કાર.